Cinema Sahitya ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો હમણાં કરજો, નહીં તો તમારી માની સોગંદ છે. નમસ્કાર દોસ્તો, હું છું Jitu Pandya અને પહેલાં પણ આ ચેનલ ઉપર હું આવી ચૂકેલો છું. સિનેમા સાહિત્ય યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તો એકચ્યુઅલી મને એવું લાગે હું ઇન્ટરવ્યૂ લઈ પાડું પાર્થભાઈનું, કારણ કે ઓલવેઝ એ અમારું ઇન્ટરવ્યૂ લેતા હોય છે. ખૂબ સરસ એમની ચેનલ ગ્રોપ કરી રહી છે. તમે પણ જો આ ચેનલ પર નવા હોય તો અત્યારે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો, કારણ કે અવનવા કલાકારો સાથે અવનવી વાતો, એમના એમના જીવનની અંદરૂની વાતો પણ તમને એમનું આખું ટોટલ ડિટેલ્સ જાણવા મળશે આ ચેનલ પર. આજે અચાનક એક ફિલ્મનું મુહૂર્ત હતું અમારું. ફિલ્મનું ટાઇટલ છે હાલ ભેરો ગામડે. તો એના ડિરેક્ટર છે હરસુખભાઈ પટેલ અને ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ દિવાળીના તહેવારમાં આવવાની છે. તો એના મુહૂર્તમાં અચાનક ભેગા થઈ ગયા. આમાં અમે બંને જૂના ભાઈબંધો છીએ અને ઓલવેઝ એમનો સ્વભાવ જે છે અમારા પાર્થભાઈનો એકદમ સરળ અને કહેવાય ને કે દરેકનું દિલ જીતી લે એવો છે. તો આજે અચાનક મુલાકાત થઈ ગઈ, મને કે જીતુભાઈ બે ચાર વાતો કરી લઈએ, તો હું એમની જોડે વાતો કરવા બેઠો છું, તમને મજા આવશે.
આવી શરૂઆત જીતુભાઈ સાથે જ થઈ શકે. કદાચ અમારું પહેલું એવું છે આ વિડીયો હશે કે જેમાં ઓપનિંગમાં જ સીધી બેટિંગ થઈ છે અને એ જીતુભાઈની કમાલ છે. એ હંમેશા આપણે સેટ ઉપર, ફિલ્મના સેટ ઉપર મેં એમને જોયા છે, ફિલ્મ ડિરેક્ટ કરતા પણ જોયા છે, જીતુ મંગુના જે જીતુ છે એ એ પાત્રમાં પણ જોયા છે હસતા હસાવતા. એટલે હું છે ને મજામાં કહું કે જીતુભાઈની ફિલ્મ હોય ને, અમે આપણે સોરી સાજના, હા, અત્યારે એને તે વન મેન આર્મી જેવું હોય એમનું, એ લોકોને પણ સાચવે, કલાકારો સાથે પણ વાત કરે, વિક્રમભાઈ સાથે પણ હસી મજાક કરી લે અને મને પણ સાચવી લે.
સોરી સાધનાના સેટ ઉપર ભેગા થયા હતા, ખેડૂતમાં ભેગા થયા હતા.
એટલે he is a very down to earth person. અને હું એમને હંમેશા હું બહુ રાજી થઉં એવી રીતે જોઉં જીતુભાઈને કે લોકો પોતે તો ફોટા પાડે જ, એની બાઇકના ફોટા જીતુભાઈ પાસે પડાવે કે અમે નવી ગાડી લીધી છે કે જીતુભાઈના ફોટા પાડો. એટલે it's loyal ચાહકો છે.
યસ યસ,
એ ચાહકો વિશે જીતુભાઈ તમે આમ જુઓ, આ રીતે જે અનુભવ થાય, મેં તમને મેં નજરે જોયા છે, આમાં કોઈ ખોટા વખાણ નથી.
હા
તો એક એનું એ તમને કઈ રીતે તમે લો છો એમ તમારી જર્ની? જીતુભાઈ આખી પોતાની સંઘર્ષની જર્ની મને કહી છે. આપણા આજ હું સાથે એ વિડીયો મૂકું છું સાથે. અને જીતુભાઈ એમાં તમે એક વાત કરી હતી, મને એક આમ ચોંટી ગઈ છે કે પાણીનો પાઉચ પણ છે ને કોઈ જો તમે રૂપિયો નહીં હોય ને તો નહીં આપે.
હા,
એ એ ત્યાંથી સંઘર્ષની શરૂઆત થઈ છે જીતુભાઈની.
નહીં આપે.
પણ આજે અમે બહુ અનાયાસે મળ્યા છીએ, એવી કોઈ તૈયારી નથી. આ ચાહકો આજે મળી રહ્યું છે અત્યારે, એ એ તમારો શું આમ તમારો શું રિસ્પોન્સ હોય છે અંદરથી, જે તમે બોલતા નહીં હો કદાચ?
હા હા, એમાં દરેક કલાકારની એક ઈચ્છા હોય કે ક્યાંક જાય તો એને બધા ઓળખે, એની સાથે ફોટો પડાવે, બધું જ હોય. અને ચાહકો એ એ લોકોના આશીર્વાદ છે, એ લોકોનો પ્રેમ છે તો કલાકાર છે. આજે એ લોકો અમને મળે, અમારી સાથે ફોટા પડાવે ને, તો એવું હોય કે મોબાઈલમાં જ્યારે બેટરી ખતમ થઈ જાય તો તમારે ચાર્જરમાં નાખવી જ પડે. એ રીતે જ્યારે અમને ચાહકો મળે ને ત્યારે અમે ચાર્જ થઈ જતા હોઈએ. એટલે ક્યારે પણ કોઈ ફોટો પડાવવા આવે, કોઈકનો વિડીયો હોય તો નેવર હું ક્યારે ના નથી પાડતો, કારણ કે કેટલી આશા લઈને આપણી જોડે ફોટો પડાવવા આવ્યા હોય તો આપણે આપણી ફરજમાં આવે છે કલાકાર તરીકે. અને એ બધા મારા ચાહકો છે તો જ હું છું, બાકી જીતુ પંડ્યા કંઈ જ નથી. Thank you lovers.
હાલ ભેરું ગામડે
હા,
ફિલ્મ વિશે જેટલી થઈ શકે એટલી વાત કરજો, પણ એની પહેલાં તમારા તમારા ભેરુઓ વિશે કહો.
આખી દુનિયાને ખબર છે મારો ભેરુ મારા વિક્રમભાઈ ઠાકોર છે. અને ઓલવેઝ ફિલ્મોમાં જેમ અમારે એક કોમ્બિનેશન બતાવવામાં આવે છે એવું અમારી રિયલ લાઈફમાં પણ છે. એ મને બહુ જ સાચવે છે, એ બહુ પ્રેમ કરે છે વિક્રમભાઈ મને. હું પણ એમને ખૂબ જ પ્રેમ કરું છું. ઓલવેઝ મારા સુખ દુઃખમાં એમણે મને સાથ સહકાર આપ્યો છે. કદાચ જો મારો એકાદ દિવસ ફોન ન જાય તો તૈયારીમાં ફોન આવે, કેમ ભાઈ કે બીમાર બીમાર છો, ફોન બોન નથી આવતો? તો એમનો ઓલવેઝ એ જે મારું કેરિંગ કરે છે એના માટે લવ you. એટલે ભેરું તો સાચો મારો એ છે જ. અને પાછું પિક્ચરનું ટાઇટલ છે કે હાલ ભેરું ગામડે, તો એમને હું મારા ગામડે લઈ આવે, તમે ચિંતા ના કરો, તમારી બધાની સામે.
ક્યા બાત હે, ક્યા બાત હે. અને ફિલ્મની થોડું તમે ફિલ્મ વિશે, તમારા પાત્ર વિશે, વિક્રમભાઈના પાત્ર વિશે જેટલું કહી શકાય. હજી તો આજે મુહૂર્ત શોટ છે, પણ
આમ ફિલ્મ આવે એટલે મને ખબર છે કે વિક્રમભાઈની ફિલ્મ આવે એટલે ધમાકો થતો હોય છે ઓલવેઝ, અને લોકો બોડી એટલે ભયંકર સંખ્યામાં પિક્ચરો જોવા જતા હોય છે. અને હાલ ભેરું ગામડે એ પણ એક એક વિવિધ વાર્તા છે. આખી વાર્તા મારા પરમ મિત્ર, મારા ભાઈ એવા ગુરુભાઈ પટેલે લખી છે અને કંઈક નવીનતા છે કે તમે ટાઇટલ જે જુઓ છો કે હાલ ભેરું ગામડે, યાની ભેરુને ગામડે લાવવાની વાત છે, પણ એ આખી સંસ્કૃતિથી માંડીને સંસ્કારોનું સિંચન એ આ ફિલ્મ છે અને એક પારિવારિક કથા છે. અને તમે હરસુખભાઈ પટેલને તો તમે બધા ઓળખો જ છો કે હરસુખભાઈ પટેલ એટલે બહુ જૂના મેકર છે અને ઓલવેઝ કંઈક વિશેષ લઈને આવતા હોય છે. આ ફિલ્મ પણ એમણે કંઈક અલગ રીતે લાવ્યા છે. સોંગ પણ બહુ સરસ છે આ ફિલ્મોના, ડાયલોગ્સ પણ અદ્ભુત છે. મને મારો રોલ ખબર છે ત્યાં સુધી બધાને ખબર છે કે હું શું કરવાનો છું. વિક્રમભાઈના ભેરુનો જ રોલ હશે મારો, પણ આ વખતે કંઈક અલગ રીતે બૂમ પડાવવાનો છું.
કોમેડી છે.
યસ, કોમેડી કેરેક્ટર છે મારું. અને ભાઈની બેની લાડકી અત્યારે તમારા બધાની દુઆથી ખૂબ જ સુપર ડુપર હિટ જઈ રહી છે. અને ધૂળકી તારી માયા લાગીનો મેં એક માહોલ જોયો હતો કે જ્યારે ગીત આવતું હતું કે ઠંડી ઠંડી તાડીને મહુડાનો દારૂ, એ જ્યારે ગીત આવતું હતું ને ત્યારે લોકો ખુરશીઓ ઉપર નાચતા હતા, સ્ટેજની આગળ નાચતા હતા સિનેમામાં. એ જ માહોલ મેં ભાઈની બેની લાડકીમાં એક જે આદિવાસી સોંગ છે અમારા બે ભાઈઓનું, મિત્રોનું, કે ભાઈબંધ મારા આયા આઠમના દાડા, તો આજે પણ એ માહોલ જોઉં છું તો ખૂબ આનંદ થાય છે અને એટલો બધો પ્રેમ આપવા બદલ આપ સર્વેનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
એટલે આમ તો હું વિક્રમભાઈ પાસે સામે બેઠા છે, હું ગવડા ગવડાવીશ આ ગીત, પણ તમે તમે ગાઓ છો?
હા, એટલે હું બાથરૂમ સિંગર છું, આમ તો ગઈ નાખું આમ તો.
પણ આ કેમ કે આ ગીત છે ને હું બોલી નથી શકતો.
હા,
ભાઈ બંધ મારા કેટલું સરસ કર્ણપ્રિય છે, જે તમે કીધું આદિવાસી, એની જે ટ્યુન છે અને તમે બંને એક પછી એક જે આવો છો અને જે પિક્ચરાઇઝ ફિલ્માંકન બહુ સરસ થયું છે.
સરસ છે. હા હા હા, સરસ. અમારા અશ્વિન માસ્ટરજી હતા, ખૂબ સારા કોરિયોગ્રાફર છે. એમણે ખૂબ જ સરસ રીતે પિક્ચરાઇઝેશન કર્યું હતું એનું. અને કહેવાય ને કે એ ગીત કદાચ હાર્ટ બની ગયું આ ફિલ્મ. બધા ગીતો હિટ છે, પણ આ ગીત લોકોને વધારે ગમ્યું ઇન શોર્ટ.
તમે વિક્રમભાઈનો ઉલ્લેખ કરો છો, કેટલી જૂની દોસ્તી છે? થોડી શરૂઆતની મને મોમેન્ટ્સ કહી શકશો? પહેલી વાર તમે મળ્યા હશો કોઈ ફિલ્મના સેટ ઉપર કે ક્યાં ક્યાં મળ્યા, કઈ રીતે મળ્યા?
હા, યસ યસ યસ. હું મળ્યો તો ફર્સ્ટ ટાઈમ આ જ સ્ટુડિયોમાં, લકી સ્ટુડિયોમાં, અને એમની ફિલ્મનું મુહૂર્ત મુહૂર્ત પછી કંઈક શૂટિંગ ચાલતું હતું.
ઓકે,
પિક્ચરનું નામ છે એકવાર પિયુને મળવા આવજે, એમની ફર્સ્ટ ફિલ્મ.
બે હજાર પાંચ, ચાર પાંચ,
હા, અને એ વખતના વિક્રમભાઈને મળેલો અને આજના વિક્રમભાઈમાં રતિભારનો ફરક નથી સ્વભાવમાં કે નથી, કોઈ અભિમાન નહીં માણસને. એ જેવા મને પહેલાં મળ્યા હતા ને એવા આજે ને આજે એઝ it is હું એમને જોઉં છું.
અને દોસ્તી ક્રમશઃ વધી છે.
યસ, વધી, એટલે એક કહેવાય ને કે લાગણીઓ વધી ગઈ મારી એકબીજા પ્રત્યેની, કારણ કે એ કેરિંગ એટલું કરે ને માણસનું, નાનામાં નાના માણસનું. એમના સાથે એમનો પર્સનલ બોય છે દિનેશ, પણ એ દિનેશને કોઈ દિવસ બોય તરીકે એમણે નથી જોયો, સગ્ગા ભાઈથી પણ વધારે રાખે છે. આજે એમના ઘરમાં એનું સ્થાન છે એ છોકરો, એટલે કદાચ એ છોકરો ના હોય ને તો વિક્રમભાઈ મોઢે કહે કે ના યાર, એ દીનો કઈ ગયો મારો દીનો બોલાવો. એટલે પહેલેથી પ્રેમાળ વ્યક્તિ છે એ. એમના ભાઈબંધોથી લઈ, સમાજથી લઈ, પરિવારથી લઈને બધાને એ ઇક્વલ સ્ટેટસ આપવું, એ આ એક સુપરસ્ટાર તરીકે આટલા બિઝી હોવા છતાં આટલું લેવલમાં એ કામ કરવું બહુ અઘરું છે, પણ છતાં એ આપે છે પ્રાધાન્ય.
રાઈટ. એકવાર પિયુને મળવા આવજો, લકી સ્ટુડિયો, હરસુખભાઈ પટેલ ડિરેક્ટર.
હા, યસ, હા.
ત્યારનો શૂટિંગનો માહોલ કેવો હતો?
ત્યારે એક એવું હતું ને, અત્યારે તમે મુહૂર્ત જોયું ને, એ ખરેખર બહુ ઓછા ફિલ્મોમાં જોવા મળે જે હરસુખભાઈ પટેલ કરતા હોય છે, કે જ્યાં બસો ત્રણસો ઉપર માણસો હોય અને બધી જ પર્સનાલિટીઓ આવી હોય, જેનું કામ છે એ પણ આવે, જેનું નથી એ પણ કલાકારો પ્રેમથી આવતા હોય છે, દિગ્દર્શકો આવતા હોય છે, ડિસ્ટ્રીબ્યુટર્સ આવતા હોય છે, સિનેમા થિયેટર ઘરના માલિકો આ તે બધા આવતા હોય છે.
જી, રાઈટ,
તો એ પહેલેથી એ પ્રેમભાવ છે. જ્યારે પહેલાં, એટલે મને તો હરસુખભાઈનું મુહૂર્ત ઓલવેઝ ગમે જ, કારણ કે જ્યાં પણ કરતા હોય ને ત્યાં બૂમ પડાવે એવું જોરથી જ કરતા હોય છે. પહેલના મુહૂર્ત થતાં તો એવું લાગતું કે જ્યારે લગ્નનો પ્રસંગ છે અને વર કન્યાને બધા હમણાં જાન આવવાની છે અને આનાથી જે તૈયારી થતી એવી સેમ ટુ સેમ તૈયારી હરસુખભાઈના મુહૂર્ત સિવાય હું ક્યાંય જોતો નથી. મને મજા આવે છે.
રાઈટ. અમે ફિલ્મ ડિરેક્ટ કરતા હતા જીતુભાઈ, અને એમના પગમાં ફ્રેક્ચર હતું, એટલે મેં એમને લંગડાતે પગે ફિલ્મ ડિરેક્ટ કરતા જોયા છે.
હા,
પ્રિનલ ઓબેરોય અને વિક્રમભાઈની ફિલ્મ હતી.
પ્રિનલ.
યસ, ફિલ્મના સેટ ઉપર as a director Jitu Pandya અને અભિનેતા જીતુભાઈ, આમ આમ એવું ખરું કે અભિનય કરતા હો ત્યારે ટેન્શન થોડું ઓછું હોય કે તમારા મગજમાં કઈ રીતની આખી પ્રોસેસ ચાલતી હોય છે?
આમાં આમાં એવું છે કે જ્યારે તમે એઝ એન એક્ટર કામ કરતા હોય ને તો તમારી સ્ક્રિપ્ટ, તમારો ડિરેક્ટર, તમારા સહકલાકાર, આટલું જ એમણે સેટ પર આપણે આપણો સીન સમજી જવાનો હોય કે આપણે આના પછી બોલવાનું છે, આપણો ટોનેશન આ છે, આપણો ભાવ આ છે, એટલે બસ જવાબદારી એટલી હોય. પણ એઝ અ ડિરેક્ટર તમારે કેપ્ટન ઓફ the ship આખી યુનિટને તમારે સાચવવાની છે કે નાનામાં નાના સ્પોટ બોયને તકલીફ પડી તો એનું ધ્યાન પણ મારે દોરવું જોઈએ એક ડિરેક્ટર તરીકે. સ્ક્રિપ્ટમાં શું છે, શોર્ટ શું લેવાનું છે, કેમેરા એંગલ કયો લાગશે, કયો લેન્સ લાગશે, મેકઅપમાં કંઈ નુકસાની છે કે કઈ બાજુ શું છે, એટલે એક ડિરેક્ટર તરીકે તમારી બહુ જવાબદારી વધી જતી હોય છે. કારણ કે કોઈપણ પ્રોડ્યુસર પૈસા લગાવે એ માત્ર ને માત્ર ડિરેક્ટરને ધ્યાનમાં રાખીને લગાવતો હોય છે. આજે એ જીવશે, એ પૈસા કમાશે તો બીજી દસ ફિલ્મો બનાવશે અને મારા જેવા અનેક કલાકારો અને ટેકનિશિયનોના ઘર ચાલશે. એટલે એ જવાબદારી અઘરી છે ડિરેક્ટર તરીકેની.
અને લોકો તમને ચાહે છે જેના માટે વધારે Jitu Mangu જે વિડીયો સિરીઝ બહુ જ લોકપ્રિય છે, એ એના વિશે કંઈક કહો.
હા, યસ યસ, હા
અત્યારે શૂટિંગ બધું ચાલી જ રહ્યું છે સાથે સાથે સમાંતર?
હા, એ એ હવે ટૂંકમાં પાછું ચાલુ થાય છે, પણ મારી ડેટો ક્લેશ થવાની છે આ ફિલ્મની ને જીતુ મંગુની. પણ હું કંઈ ટ્રાય કરું, બંનેમાંથી કોઈકને પગે લાગીને મનાઈશ કે ભાઈ કંઈક કરવા દો ને, કરી લેવા દો. અને વિક્રમભાઈની ફિલ્મ હોય એટલે હું છોડતો નથી ક્યારે. પણ Jitu Mangu એક સિરીઝ એવી છે કે જેણે જીવડાવી દીધો અને એક જીતુ પંડ્યાને જે બ્રાન્ડ બનાવ્યું છે એ જીતુ મંગુએ બનાવ્યો છે. ફિલ્મો કરી, ફિલ્મોમાં ઘણા બધા લોકો ઓળખે છે, પણ આજે નવ વર્ષ થયા એ ચેનલને, ડીકે ડિજિટલ અને ધીરેન રાધેજા કોમેડી શો, આ બે ચેનલને નવ વર્ષ થયા.
જી.
નવ વર્ષની અંદર લગભગ માનો તો એથી સાડા ત્રણ ચાર હજાર એપિસોડ હશે એ ચેનલમાં અને બધા રિપીટ દેખાય છે. એકસો ને છવ્વીસ કન્ટ્રીઝમાં મારી ચેનલ દેખાય છે. અને thank you Dhiren Radheja, Kishanbhai Sabnani, કે જેમના થકી આજે એક જીતુ મંગુની એક બ્રાન્ડ ઊભી થઈ છે. અને ટૂંક સમયમાં અમે એક પ્લે પણ કરી રહ્યા છીએ. અને હા, એ Jitu Mangu બંને પ્લે કરી રહ્યા છે.
નાટક, ક્યાં બાત હે.
એ સરપ્રાઈઝ ટૂંકમાં હું દર્શક મિત્રોને પણ આપીશ, તમને પણ બોલાવીશ ખાસ, કારણ કે અમારે તમારા પ્રચાર પ્રસારની સો ટકા સિનેમા સાહિત્યની ચેનલની જરૂર પડશે એ વખતે.
Yes yes yes.
અને એનું મુહૂર્ત હશે એટલે હું તમને સો ટકા ઇન્વાઇટ બી કરીશ. તો Jitu Mangu એ Jitu Mangu છે અને હજુ જ્યાં સુધી પંડમાં પ્રાણ છે ત્યાં સુધી લોકોને હસાવવાની પૂરેપૂરી હું કોશિશ કરીશ. તમે બધા પ્રેમ આપતા રહેજો. જ્યાં સુધી જીવતો છું ત્યાં સુધી હું બધાને, મારો બનતો પ્રયત્ન હશે કે બધાના મુખ ઉપર હાસ્યનું કિરણ આવે.
Mangu એટલે કે ગ્રીવાબેન કંસારા, એમનો ઇન્ટરવ્યૂ પણ અમે કર્યો હતો. એમાં ગ્રીવાબેન છે, ગુરુભાઈ હોય છે Jitu Mangu સિરીઝમાં, તો એ એનો સેટનો માહોલ મતલબ કેવી તમે જેવું દેખાય છે લોકોને ધમાચકડી, હસી મજાક, મસ્તી, એવું જ હોય છે સેટ ઉપર ઓફ ઓફ the camera?
હા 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 હા, આમાં એવું છે કે આજે નવ વર્ષ થયા, એકને એક ટીમ, એકને એક વ્યક્તિઓ, બધાની સાથે અમે આજ સુધી એક રેકોર્ડ એવો છે કે આખી ટીમ છે અમારી, પણ સિંગલ એક તું તું મેં મેં આજ સુધી અમારી નથી થઈ. યાની એક પારિવારિક વાતાવરણ છે.
એટલે એમ જ લાગે કે ચલો ને આજે એક કામ કરીએ આપણે, ધીરેનભાઈ ઘેર રહેવા જવાનું છે એમ, એવું સમજીને અમે જતા હોઈએ દસ દિવસ. પણ એ દસ દિવસ બહુ જબરજસ્ત જતા હોય છે, કારણ કે હસવા સિવાય કશું હોતું નથી. પંચ કોણ ક્યારે ફોડશે એ કશું નક્કી ના હોય. પણ બહુ અદ્ભુત સ્ક્રિપ્ટો આવે છે અને બને ત્યાં સુધી રોજ નવા નવા એપિસોડ કેવી રીતે બનાવવા અને કઈ કઈ વસ્તુઓ લાવી કે જેથી લોકોને ગમે એ મહત્ત્વનું છે. સફળતા મળ્યા પછી એને ટકાઈ રાખવી થોડી અઘરી છે. એટલે એવું અમારે જીતુ મંગુમાં છે. આજે નવ વર્ષ તમે કેટલા એપિસોડ લાવો, તમે કેટલી નવીનતા લાવો, પણ કે પેલું કહેવાય ને કે હાસ્ય જો આપણે શોધીએ તો મળે, ક્યાંય ગમે ત્યાં મળે. રેલવે સ્ટેશન પર જતાં મૂર્ખામી થાય ત્યાં હાસ્ય પેદા થાય.
ઓબ્ઝર્વેશન.
યસ, મેઇન ચીઝ ઓબ્ઝર્વેશન છે.
નાનપણથી તમારો સ્વભાવ હ્યુમરસ, વિટી જ ખરો કે આ બધું પછી કામના ભાગરૂપે પ્રોસેસમાં પછી થતો ગયો એમ?
એવું નથી હોતું. દરેક હાસ્ય કલાકાર હોય એ અંદરથી બહુ જ ઇમોશનલ વ્યક્તિ હોય છે.
એક્ઝેક્ટ.
મહેમૂદ સાહેબ જુઓ, ચાર્લી ચેપલિન જુઓ તમે, તો આમાં અમારા હૃદયમાં પણ ખૂણા છે. એ ખૂણામાં ઘણી જગ્યાએ એવી જગ્યાઓ પણ છે કે જ્યાં અમે બહુ ઇમોશનલ હોઈએ છીએ. પણ કેવું હોય કે પબ્લિક સામે હંમેશા હસતા રમતા અને દરેક લોકો મને એવું જ જોવા માગતા હોય છે કે ભાઈ જીતુભાઈ એટલે હમણાં મજા આવી જશે, કોમેડી કરશે એમ. તો એ લોકોના સંતોષ માટે બી આપણે ક્યારેક દુઃખી હોય તો આપણા હાસ્યનું કિરણ મોં પર લઈને ફરવું પડતું હોય છે. પણ એ લોકો છે તો હું હસું છું, તો હું રડું છું, અને એ બધાની દુઆ છે બસ.
જીતુભાઈ, હું પરમ દિવસે મુંબઈથી આવ્યો, હું જુહુ વિસ્તારમાં ફરતો હતો અને ત્યાં મને મહેમૂદ ચોક દેખાણો, એટલે મેં મેં ગાડી ઊભી રખાવીને ત્યાં મેં ફોટો પડાવ્યો મહેમૂદ ચોક.
હા, મહેમૂદ ચોક છે, યસ. વાહ.
અને તમારા આદર્શ, એટલે તમે નામ બોલ્યા એટલે તમારા આઈડિયલ કોણ આમ કોમેડિયનમાં, હિન્દીમાં, ગુજરાતીમાં તમે કોને આમ નાનપણથી જોતા આવ્યા છો?
હું નાનપણથી છે ને આમ મારું ઓબ્ઝર્વેશન મૂળ તો હું અમિતાભ બચ્ચનને બહુ ફોલો કરતો, મારા ફેવરેટ, અને ડાન્સમાં મિથુનદાને. અને ચાર્લી ચેપલિનના લગભગ કોઈ એપિસોડ બાકી નહીં હોય મેં નહીં જોયા. લોરલ એન્ડ હાર્ડી, પછી મહેમૂદ સાહેબની મને સૌથી વધુ ગમતી પિક્ચર કુંવારા બાપ, જે મને બહુ ગમે છે.
હમ હમ
અને એના જેવી જ એક સરસ મજાની ફિલ્મ ટૂંક સમયમાં હું લઈને આવું છું, જેનું નામ છે તુલસી.
ઓકે
એકતા સાઉન્ડ અને મયુરભાઈ મહેતા એ ડિરેક્ટ કરવાના છે. રમેશભાઈ પટેલ એકતા સાઉન્ડ અમારા ગુરુ મહારાજ એના પ્રોડ્યુસર છે. અને એનાથી વાત થોડી ડિફરન્ટ છે, પણ કદાચ મને લોકોએ હસ હસાવતા જોયો છે, પણ રડાવતા તમે પહેલી વાર જોશો.
ઓકે.
યસ યસ, મેં લખી છે અને ડિરેક્ટ હું નથી કરવાનો, અમારા મયુરભાઈ કરવાના છે.
તુલસીમાં તમે લખી છે? ડિરેક્ટ તમે કરશો? ઓકે,
પણ એક બહુ ઇમોશનલ હસતા હસતા રડવાની એક ઘટના છે આખી.
રાઈટ.
યસ,
જીતુભાઈ, તમે ફિલ્મ લખો છો, ડિરેક્ટ કરો છો, જીતુ મંગુના શો કરો છો, અભિનય કરો છો, work life balance, family life અને વર્ક લાઈફ કઈ રીતે કરો છો?
હા હા, અઘરું છે અને સો ટકા અઘરું છે. એ તો હું thanks કહી મારા વાઈફનો, કારણ કે પત્ની મને એવી મળી છે ને બોસ, કે મારું પરિવારનું, મારા સમાજનું, મારા બાળકોનું તમામ ધ્યાન એ રાખે છે. એના કારણે હું કામ કરી શકું છું. બાકી તમે લાઈફમાં, તમે જીવનમાં જોયા છે, ઘણા બધા એવા પરિવારો છે કે જ્યાં બહુ ડિસ્ટર્બ ઊભા થતા હોય છે.
અને મહિનામાં હું ફક્ત ને ફક્ત કદાચ ત્રણ ચાર દિવસ ઘરે રહેતો હોઈશ. એ ભગવાનની દયા છે કે રોજીરોટી ચાલે છે. પણ મારા વાઈફને હું એક જ વાક્ય કહું કે જીવનમાં જેની પાસે કામ નથી ને એને ખાલી એકવાર જોઈ આવજો કે કામ ન હોય ત્યારે શું હાલત થાય.
સાચી વાત છે.
અને ભગવાન જ્યારે તમને કામ આપતું હોય ત્યારે હંમેશા કામને પહેલાં પ્રાધાન્ય આપવું જોઈએ, હું આવું માનું.
તમે ક્યારેક માંદા પડી જાઓ, આમ રૂકાવટ આવી જાય છે ને કંઈ, ત્યારે કઈ રીતે બધું હેન્ડલ કરો છો?
હા,
ત્યારે જ તમે આરામ કરો છો કે એના સિવાય આરામ કરો છો ખરા તમે? કે આમ પરાણે કરવું પડે આપણા ત્યારે જ આમ?
એમાં સાહેબ તમને કહું, કલાકારને છે ને બીમાર પડવાનો પણ હક નથી. અને એક પિતા બન્યા પછી તો તમને બીમાર પડવાનો તો હક જ નથી.
સાચી વાત છે.
એક જવાબદારીઓ જે છે ને, એક પિતા કોને કહી શકાય કે જે આખા પરિવારનો ભાર લઈને નીકળે છે, એના અંદર ઘણી બધી ઇમોશન્સ હોય છે. એ બી ઘણું બધું ઈચ્છતો હોય કે હું મારા પરિવાર સાથે થોડો સમય સ્પેન્ડ કરું, એ લોકો માટે, એ લોકોને ફરવા લઈ જાઉં, એ લોકોને આ કરાવું તે કરાવું. પણ એ છોકરાના ભવિષ્ય માટે થઈને એ માણસ મજૂરી કરતો હોય છે કે એના બાળકો એણે જે તકલીફો વેઠી છે એ ન વેઠે. એટલે એક પિતા બન્યા પછી સાહેબ આ બધું બીમારી બીમારી હું ભૂલી જ ગયો છું, નથી ક્યારેય નથી, એને કેર જ નથી કરતો.
બહુ કેરિયર બાકી છે અત્યારે, જેટલું જેટલું થયું.
યસ,
છેલ્લા બે પ્રશ્નો, અસંતોષ છે કંઈ બાકી છે, આમ કરવું છે? અસંતોષ કદાચ મોટો શબ્દ હશે, પણ હજી આમ આ આ કરવું છે, આમાં હજી ઓછું લાગે છે કે આમ થયું હોત તો. તમને ગવર્મેન્ટ જોબ એમણે છોડી છે, એ વિડીયો એ બોલી ચૂક્યા છે એટલે હું રિપીટ નથી કરતો, પણ મને આખો એમનો ઇન્ટરવ્યૂ અત્યારે યાદ આવી રહ્યો છે.
હા, મેં છોડી દીધી.
એમની સ્ટોરી છે ને મેં આખી લખી પણ છે. હું મૂળ તો લેખક, એટલે મેં આખી એમની વાર્તા, મતલબ વાર્તા છે લખી છે.
હા,
પણ તમને અત્યારે કોઈ એવું ખરું કે આમ નહીં તો આમ થયું હોત તો સારું હોત?
મને અસંતોષ નથી. અસંતોષ એટલા માટે નથી કારણ કે કેરિયરના એટલા સરસ મજાના રોલો મને મળ્યા છે. અને એક કલાકાર તરીકે તો હંમેશા તમે ભૂખ્યા જ રહેવાના છો, તમને કંઈક નવું રોજ કરવાની એક ભૂખ હોય જ. એટલે એ ભૂખ છે કે કંઈક હજુ કંઈક નવું કરવું, હજુ નવું કરવું. અસંતોષ નથી, કારણ કે ભગવાને કદાચ મને મારી ઓકાત કરતો વધારે આપી દીધું છે. અને મને જે ખેડૂત ફિલ્મ મેં કરી એમાંથી મેં સાબિત કર્યું કે મેં હું એક ડિરેક્ટર તરીકે ચાલુ એમ. હું સફળ ફિલ્મ આલ્યા પછી એ બી સંતોષ છે મને. બીજી ફિલ્મો મળશે, હું કરવાનો જ છું. એટલે એક કલાકાર તરીકે, એક ડિરેક્ટર તરીકે મને અસંતોષ નથી, મને સંતોષ છે. અને બસ ભગવાન કદાચ મારો છેલ્લો શ્વાસ છે ને મેકઅપ સાથે કેમેરાની સામે આપે, બસ એ આપણું સફળ છે જીવન.
ખેડૂત બોલ્યા તો મને ફરી પાછું એક મોમેન્ટ યાદ આવે છે. એનો પહેલો સીન છે કે બહુ બધા ગાડામાં બહુ બધી લાશો આવે છે અને વિક્રમભાઈ, અમે ખેડૂતના શૂટિંગ વખતે વાત કરી હતી એટલે ત્યારે એમણે બહુ રિવીલ નહોતું કર્યું, પણ પછી એ સીન જોયો.
હા, જીન જોયો હતો
એ સીન એ સીન વિશે કંઈક અત્યારે શું યાદ આવે છે, કંઈક કોને? એ બહુ એ શેમા સોરી એ શેમારું, એટલે બાદમાં જ્યારે ઓટીટી રિલીઝ થઈ ત્યારે ખૂબ જોવાણી.
એ સીન. હા, ખૂબ one day one million viewers હતા એના, one day one viewer million view હતા. અને પિક્ચર બધાએ બહુ વખાણી.
એ મને એક સન કહેવાય ને કે કદાચ ગુજરાત ગવર્મેન્ટના એવોર્ડમાં એ જશે કે નથી ગઈ મને ખ્યાલ નથી, પણ એ જાય ને એને એવોર્ડ મળે તો મને આનંદ થશે.
એ સીન વિશે કંઈ?
હા, એ ગાળાવાળો જે સીન છે એ સીન બહુ અઘરો હતો, કારણ કે વિક્રમભાઈને એક આખું ગાડું, એ ગાડું એટલે લાકડાનું ને એના એના ઉપર લોખંડની રીંગો એના વ્હીલ ઉપર હોય છે, એ ખેંચવું અને આટલા બધા શોર્ટ્સ લેવા બહુ અઘરા હતા. અને એને તમે ચીટ બી નહોતા કરી શકતા. જ્યારે જે વાઇડર શોટ લાગે, ડ્રોન બોન લાગે, તો એની આજુબાજુ કોઈ પબ્લિક નથી, છતાંય તમારે ઢસેડવાનું છે. એ તો અમારા વિક્રમભાઈ રેગ્યુલર એક્સરસાઇઝ ને જીમ કરે છે એટલે એ કરી શકે, બાકી મારા જેવો કલાકાર ના કરી શકે.
રાઈટ રાઈટ
એટલે વિક્રમભાઈને ધન્ય છે એ બાબતે, એ સીન માટે thank you એમને કહેવાનું છે મારે.
અને છેલ્લો પ્રશ્ન જીતુભાઈ, અત્યાર સુધી તમે જેટલી પણ વાતો કરી છે મને અને બીજે ક્યાંય પણ, એના સિવાય કંઈ બાકી હોય તમને કંઈ એવું એવું કશું કહેવું હોય? કેમ કે મારી સામે ઘણા બધા લોકો જીતુભાઈને જોઈ રહ્યા છે, આવી ચૂક્યા છે અને અમે એવી જગ્યાએ બેઠા છીએ, લકી સ્ટુડિયો છે, મને બહુ જ ગમ્યો, મેં પહેલી વાર જોયો.
હા, અચ્છા, અને ફેવરેટ છે.
તમારી તો બહુ બધી યાદો જોડાયેલી હશે.
બહુ બધી બહુ બધી યાદો છે અહીંયા. લગભગ મેં ગુજરાતના કોઈ બી કલાકાર બાકી નહીં હોય, જેમ કે હિતેનભાઈ છે, હિતેન સર છે, કિરણ કુમાર છે, પછી નરેશભાઈ કનોડિયા છે, અરે ગુરુજી છે, તો હિતુભાઈ કનોડિયા છે, પછી અમારા જોશી સાહેબ, પછી હમણાં ગુજરી ગયા ચંદ્રકાંતભાઈ પંડ્યા, તે બધા સાથે મેં કામ કરેલું છે.
નરેશ કનોડિયા સર.
અને આ સ્ટુડિયો એટલે લકી નામ એમ એમ નથી, જે કોઈ અહીંયા પિક્ચર કરે છે ને એ લકી જ છે પિક્ચર, અને ઓલવેઝ સારી ગઈ છે બધી પિક્ચરો.
Right right right. છેલ્લે કંઈ કહેશો?
Thank you so much. અને પાર્થભાઈનો દિલથી આભાર એટલા માટે વ્યક્ત કરીશ કે બીજી વાર મળ્યા છે અને આમને મળતા રહીશું નવી નવી ફિલ્મોમાં. અને સિનેમા સાહિત્ય ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં કરજો, નહીં તો તમારી માની સોગંદ છે. આવજો.
પહેલી વાર એવું થયું છે કે હું નથી બોલ્યો અને જીતુભાઈએ બે વખત કીધું છે.
હું એટલે બોલીશ હું એટલે બોલીશ કે હું બી કલાકાર છું, એવા ઘણા બધા કલાકારો જે તમારા ચહિતા હશે, ઘણા બધા ડિરેક્ટરોને તમે જોવા માંગતા હશો કે એમના એમના જીવનમાં કયા પાસાઓ મજબૂત છે, શું છે શું નહીં, તો એમની જીવનની અવનવી વાતો તમારે જો જાણવી હોય ને તો આ ચેનલ સિવાય તમને બીજે ક્યાંય જોવા નહીં મળે.
જી,
માટે અત્યારે જ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, thank you sir, thank you sir.
thank you, thank you Jitubhai, thank you.